રાજકોટ અગ્નિકાંડ બાદ અનેક પ્રી સ્કૂલને સીલ મારી દેવામાં આવી છે, જેને લઈને પ્રી સ્કૂલ સંચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ અમદાવાદમાં અનેક પ્રી સ્કૂલ સીલ મારવામાં આવી છે. 500 જેટલી પ્રી સ્કૂલ બીયુ પરમિશન અને ફાયર સેફટીના સાધનોના અભાવે સીલ કરવામાં આવી છે, જેને લઈ અને પ્રી સ્કૂલ સંચાલકોમાં રોષ જોવા મળ્યો છે. આજે સવારે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પ્રી સ્કૂલ સંચાલકોએ બેનર સાથે વિરોધ કર્યો હતો, તો પ્રી સ્કૂલ સંચાલકોએ હાથમાં બેનરો લઈ વિરોધ પ્રદર્શન કર્યો હતો. પ્રી સ્કૂલ સંચાલકોએ કહ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમને ફાયર અને બીયુ પરમિશન હોવા છતાં કોર્પોરેશને સીલ માર્યું છે. વધુમાં જણાવ્યું હતું કે અમદાવાદ કોર્પોરેશન અમારી વાત સાંભળતું નથી અને એએમસી તરફથી કોઈ નોટિસ આપવામાં આવી નથી.
આજે અમારો વિરોધ, આજે તો અમે લોકો સૌપ્રથમ પ્રી સ્કૂલના ઓનર્સ, પેરેન્ટ્સ, ટીચર્સ, મેડ્સ બધા આવ્યા છે અને એક જ માંગ માટે આવ્યા છે કે જે તમે નવી નીતિઓ બનાવો છો પ્રી સ્કૂલને, જ્યાં બાળકોના પહેલા જ પગલાં માટે તમે જે નીતિઓ બનાવો છો ત્યાં રોકી ના દો, કારણ કે એ જે નીતિઓ બનાવી છે એ નાની પ્રી સ્કૂલોને ધ્યાનમાં લઈને નથી બનાવવામાં આવી. અચ્છા, બાબતોની ન્યૂ એજ્યુકેશન પોલિસી 2024ના અંતર્ગતમાં અમને પાંચ નિયમોનું ઉલ્લેખન કરવામાં આવેલો કે જેના અંદર સૌપ્રથમ ટ્રસ્ટ બનાવવાનું, બીયુ હોવું જરૂરી છે, ફાયર સેફ્ટીનું ધ્યાન રાખવું, આપણે 5000 દર વર્ષે દર સેક્શને પૈસા આપવા અને 15 વર્ષની લીઝ બનાવી, પણ લીઝ કરવી સ્કૂલની. પણ જ્યારે જોવા જઈએ કે કોઈ બી નાની પ્રીસ્કૂલ હોય, જે ઘરની નજીક હોય, બાળકો ત્યાં જ મોકલવામાં આવે, તો એ સ્કૂલોમાં બાળકો 40, 50થી 70 બાળકો જ હોય અને નાની માત્રામાં પ્રીસ્કૂલ હોય, તો આટલી બધી પ્રોસેસ કરવી એ સૌપ્રથમ સ્કૂલોને ડિફિકલ્ટ પડી શકે છે. અને જોવા જઈએ તો નાની વયમાં ચાલતી સ્કૂલોને આટલો બધો ખર્ચો કરવો એ પણ એક બહુ ડિફિકલ્ટ વસ્તુ.